ગઈકાલે અમદાવાદ ખાતે જે ઘટના, વિમાન ધ્વસ્ત થયું અને એની જે ઘટના ઘટી, એની અંદર ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો છે. સાથે સાથે આપણા પૂર્વ સીએમ શ્રી વિજય રૂપાણી સર પણ દેવલોક પામ્યા છે. ગઈકાલે અમને મેસેજ મળ્યો તો અમારી એક આગામી ફિલ્મનું જે શૂટિંગ ચાલે છે એ શૂટિંગ અમે રદ કર્યું હતું, પરંતુ આજે આખું યુનિટ અમે અહીંયા ભેગા થયા છીએ. જે કોઈ મૃતકો, જે કોઈ દેવલોક પામ્યા છે એ બધાના આત્માને ભગવાન ચીર શાંતિ આપે એવી અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ અને બે મિનિટનું મૌન અમે પાડીશું. ઓમ શાંતિ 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 શાંતિ. અને આ બહુ જ દુઃખદ ઘટના ઘટી છે અને એમના પરિવારજનોને ભગવાન હિંમત આપે અને આ દુઃખ સહન કરવાની તાકાત આપે એવી અમારા પૂરા યુનિટ તરફથી પ્રાર્થના છે. વિક્રમભાઈ.
બહુ જ દુઃખદ ઘટના. વિમાન જે અમદાવાદથી લંડન જતું હતું અને એમાં દુર્ઘટના થઈ અને ઘણા લોકોના મૃત્યુ થયા, દેવલોક પામ્યા. દરેકની આત્માની શાંતિ મળે એવી અમારા યુનિટ તરફથી ભગવાન માતાજીની પ્રાર્થના છે. સાથે પૂર્વ સીએમ સાહેબ વિજયભાઈ રૂપાણી, એમની સાથે મારે બહુ જ્યારે કોરોના વખતે લોકડાઉન થયું ત્યારે અમે વિડીયો કોલથી વાત પણ કરી હતી અને ઘણી વખત જ્યારે ગુજરાત ગૌરવનો સન્માન પણ એમના હાથે મને, ગુજરાત ગૌરવ દિવસ હતો એ વખતે મને સન્માન પણ કર્યું. એમની આત્માને પણ શાંતિ આપે ભગવાન માતાજી એવી પ્રાર્થના આપણે બધા કરીએ. ઓમ શાંતિ.
भाई, दूर है, गाड़ी दूर कर ले भाई।
આખું પ્લેન ક્રેશ થઈ ગયું, આખું બિલ્ડિંગ ગળી ગયો, આખું પ્લેન બિલ્ડિંગમાં ગળી ગયું.